નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે આ ત્રણ જિલ્લામાં હળવો વરસાદ વરસશે તેવી હવામાન વિભાગે સાત દિવસની આગાહી જાહેર કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે તેમ જણાવ્યું છે. આ સાથે ગુજરાતના આગામી સાત દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજે ગુજરાતમાં આગામી સાત દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે ડાંગ, નવસારી, વલસાડ જિલ્લા તથા દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવતીકાલથી છ દિવસ ગુજરાતનું હવામાન સૂકું રહેવાની આગાહી છે. રામશ્રય યાદવે તાપમાન અંગેની જાણકારી આપતા જણાવ્યું છે કે મહત્તમ તાપમાન છે જે આવનારા પાંચ દિવસ માટે યથાવત રહેશે. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે અને ગાંધીનગરમાં ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી ચોવીસ કલાકમાં અમદાવાદમાં આડત્રીસ ડિગ્રી અને ગાંધીનગરમાં છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે બાર ઓક્ટોબર સુધી રોજ મોટો પલટો આવશે અને ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં હળવો વરસાદ થશે. સામાન્ય રીતે ઓક્ટોબર મહિનામાં વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં બનતા હોય છે, પરંતુ ચાલુ વર્ષ ઓક્ટોબર મહિનામાં અરબ સાગરમાં પણ વાવાઝોડું બનવાની રહેશે. આ સાથે અંબાલાલે જણાવ્યું છે કે બાર ઓક્ટોબર સુધીમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને બારથી અઢાર ઓક્ટોબરના વાવાઝોડું સક્રિય થવાની શક્યતા છે. આ વાવાઝોડાનો માર્ગ ઓમાન તરફ રહેતો હોય છે, પરંતુ ઓમાન તરફનો માર્ગ રહેવાની શક્યતા ઘટી છે, પરંતુ જેટ ધારણા કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર માર્ગ થઈને કચ્છના ભાગોમાં થઈને પાકિસ્તાન તરફનો માર્ગ રહેવાની શક્યતા છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.